સાબરકાંઠાની પ્રાથમિક શાળાના બાળકોને ટેમ્પોમાં ઘેટા બકરાની જેમ ભરી લઈ જતો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ અધિકારી આ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે. ગુજરાતભરમાં પ્રાથમિક શાળાના બાળકોને જોખમી રીતે મુસાફરી કરાયા હોવાના બનાવો અનેકવાર સામે આવતા હોય છે અને જેના કારણે અનેક ઘટનાઓ પણ બનતી હોય છે. સાબરકાંઠા જિલ્લામાં વડાલી પ્રાથમિક શાળા બે ના બાળકોને ટેમ્પામાં ઘેટા બકરાની જેમ લઈ જતી વખતે એક ઘટના પણ સામે આવી હતી અને આ બાળકોને ઈડરના ચોરીવાડ પ્રાથમિક શાળામાં પ્રી વેકેશન કેમ્પમાં લઈ જવા હોવાનું સામે આવી રહ્યું છે અને ત્યારે આ બાળકોને આઈસીઆરના ટેમ્પોમાં પણ ખાસ કહી શકાય તે રીતે ઘેટા બકરાની જેમ ભરી જોખમી સવારી કરાતો હોવાનો વિડીયો છે તે સામે આવ્યો છે. જોકે શિક્ષકો દ્વારા જીવના જોખમે બાળકોને મુસાફરી કરાવી રહ્યા છે અને ત્યારે અનેક સવાલ ઊભા થયા હતા. તો બે અલગ અલગ આઈસીઆરમાં ટેમ્પોમાં બાળકોને વડાલી પ્રાથમિક શાળા નંબર બે માંથી ઈડર તાલુકાના ચોરીવાડ પ્રાથમિક શાળા સુધી લઈ જવામાં આવી રહ્યા હતા. જોકે સમગ્ર ઘટના પ્રકાશિત થતા શિક્ષકો કહી શકાય ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકાર દ્વારા તપાસના આદેશ પણ અપાયા છે. જવાબદારો સામે તપાસ કરી પગલાં ભરવા માટે હાલ આદેશ અપાઈ દેવામાં આવ્યા છે અને ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકાર દ્વારા વડાલી તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારીને સમગ્ર મુદ્દે તપાસ કરવા માટે સૂચના કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં પણ ખાસ આ પ્રકારની અનેક ઘટનાઓ બનતી હોય છે અને ત્યારે શિક્ષણ વિભાગે આ મામલે યોગ્ય પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ અથવા તો ચોક્કસ નિયમો મુજબ જ બાળકોને મોકલવા જોઈએ. આવા સમગ્ર મામલે એક સવાલ ચોક્કસ થાય છે કે કોઈ મોટી દુર્ઘટના જો સર્જાય તો તેનું જવાબદાર કોણ, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, હવે તે વસ્તુ તો જોવી રહી.
વડાલી પ્રાથમિક શાળાના બાળકો જે છે તેમને ખાનગી વાહનમાં ટેમ્પોમાં વહન કરતો એક વિડીયો વાયરલ થયો છે. શું વિગતો, શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, કેવા પ્રકારની કાર્યવાહી આગળના સમયમાં કરવામાં આવશે?
આપના દ્વારા જ આ માધ્યમથી આપના માધ્યમથી મને આપ જાણ કરવામાં આવે છે કે વડાલી બે પ્રાથમિક શાળાના બાળકો પ્રી વોકેશનલ કેમ્પની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ ટેમ્પોની અંદર લઈ જવામાં આવ્યા છે. આ ઘટનાની તપાસ કરાવી મારા તાલુકા પ્રાથમિક પાસેથી report મેળવી અને જો એની અંદર કોઈ અઘટિત વસ્તુઓ જણાશે તો ચોક્કસ નિયમોનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
જે પ્રકારે વાહનમાં આ વાહનની અંદર ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે, આ રીતે કરી શકાય? જોખમી સવારી, બાળકોનું રિસ્ક.
શાળા શાળા કે શાળાની બહાર હંમેશા બાળકોની સલામતી હંમેશા પ્રાધાન્ય આપવાનું રહેતું હોય છે. જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ જવાનું થતું હોય, પ્રવાસના ચોક્કસ નિયમો બનાવેલા છે, નિયમોના આધીન જ કામ કરવાનું હોતું હોય છે. એક્સપોઝર વિઝિટ હોય તો પણ, જો ગામની અંદર હોય તો પણ એની સલામતી બાળકોને ધ્યાનમાં રાખી અને લઈ જવાના થતા હોય છે.
અત્યારે હાલ જે વિડીયો વાયરલ થયો છે તેમાં કોઈ પણ સલામતી દેખાતી નથી, તો એ બાબતે કયા ધારાધોરણોથી કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
આ જે આપને જે વિડીયો મને બતાવ્યો છે એ વિડીયો અનુસાર મારા ટીપીઓ પાસેથી વ્યવસ્થિત અહેવાલ મેળવ્યા બધી પછી જ એના અંગે કંઈક કહી શકાશે.
કોઈ કાર્યવાહી કોના સામે થાય તો થાય તો કદાચ?
શાળાના બાળકો લઈ જવાની જવાબદારી શાળાના આચાર્ય સાથે હોય છે, પણ આ ઘટનાની અંદર કોણ કોણ છે એ પણ જરા જોઈ લઈશું.
શું નામ આપનું સાહેબ?
કેયુર ઉપાધ્યાય.